ભરૂચ એસઓજીએ અંકલેશ્વર ખાતેથી ગેરકાયદેસર ગેસ રિફિલિંગની પ્રવૃત્તિનો પર્દાફાશ કરી શાંતિનગર સ્થિત યોગીનગર અને સારંગપુર વિસ્તારમાં દરોડા પાડી બે ઇસમોને ઝડપી પાડ્યા હતા. બનાવની પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ એસઓજીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં ચેકિંગમાં હતી. તે દરમિયાન પ્રથમ કેસમાં મળતી માહિતી અનુસાર અનુરાધા કોમ્પ્લેક્સમાં આવેલ ચિસ્તિયા હાર્ડવેર નામની દુકાનમાં ઇમરાન અંસારી દ્વારા ચલાવવામાં આવતી ગેરકાયદેસર રિફિલિંગની પ્રવૃત્તિ પકડી પાડી હતી. એસઓજીની ટીમે ચિસ્તિયા હાર્ડવેર નામની દુકાનમાંથી 11 ગેસ સિલિન્ડર, વજન કાંટો અને રિફિલિંગ પાઇપ જપ્ત કર્યા હતા. તેમજ યોગીનગર ખાતે રહેતા ઇમરાન સિરાજ અંસારીની ધરપકડ કરવામાં આવી હતી. તો બીજા કેસમાં સારંગપુરના લક્ષ્મણનગરમાં કાલી માતાના મંદિર નજીક આવેલ દુકાનમાંથી શ્રવણકુમાર ખટકીની ગેરકાયદેસર ગેસ રિફિલિંગની પ્રવૃત્તિ પકડી પાડી એસઓજીની ટીમે ત્રણ ગેસ સિલિન્ડર જપ્ત કર્યા હતા. બંને સ્થળેથી મળીને એસઓજીની ટીમે કુલ 14 ગેસ સિલિન્ડર કબજે કરી બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જીવલેણ સાબિત થઈ શકે છે અને સલામતી માટે ગંભીર જોખમ પણ ઊભું કરે છે.